ગુજરાત વાત કરીએ તો ખાસ કરીને ગુજરાતના હવામાનમાં આજે રાત્રે મોટો પલટો આવી શકે. હવામાન ખાતા દ્વારા મોટી જાહેરાતો કરી દેવામાં આવી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં કેટલા કેટલા જિલ્લાઓ પર અને કયા કયા ગામડા ઉપર વરસાદ તૂટી પડશે તેને લઈને નવા સમાચારો સામે આવી ગયા છે. ખાસ મિત્રો, જે શક્તિ નામનું વાવાઝોડું અરબ સાગરમાં ત્રાટક્યું હતું તે ગયા બાદ, એટલે કે તે વાવાઝોડું ગયું ત્યારબાદથી જ જે છે તે ખાસ કરીને મહારાષ્ટ્ર અને ગુજરાત ઉપર એક મોટી આફત તોળાતી દેખાઈ રહી છે, જેના દ્રશ્યો અહીંયા મિત્રો તમે જોઈ શકો કે આજે ખતરનાક વાદળો જે છે તે ગુજરાતની આસપાસ જે ભ્રમણ કરી રહ્યા છે તે આગામી કલાકોમાં ગુજરાતને રીતસરનું ધમરોળી શકે તેવા સમાચારો પણ સામે આવી રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે. જોઈ શકો આ વાદળોનો પટ્ટો ચારો દિશા તરફથી ગુજરાત ઉપર ત્રાટકતો જોવા મળી રહ્યો છે, જેને લઈને આગામી કલાકો ઉપર મિત્રો ભારેથી અતિભારે વરસાદનું જોર વધવાનું છે. તેને લઈને વાદળો પણ બનવા લાગ્યા છે. જોઈ શકો સ્ક્રીન ઉપર તમે. જીએફએસ મોડલ અનુસાર હું તમને જણાવું તો જીએફએસ મોડલ અનુસાર ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોની સિસ્ટમ પણ બની ગઈ છે. તો બીજા નંબર ઉપર આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડીમાં એક ચક્રવાત વાવાઝોડાની લો પ્રેશરીય સિસ્ટમ જે છે તે બનેલી જોવા મળી રહી છે. તેને લઈને આ સિસ્ટમની અસર છે કે અહીંયા ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી જોવા જે છે તે મળી રહી છે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આગામી કલાકોની અંદર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદને લઈને કેટલા ગામડાઓ અને જિલ્લાઓની અંદર ખાસ કરીને હવામાન દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. તો તમારા ગામડામાં વરસાદ આવશે કે નહીં અને આવશે તો કેટલો આવશે તે દરેક માહિતી આપવામાં આવશે આજના વિડીયોમાં. બીજા નંબર ઉપર ચોમાસાને લઈને પણ મિત્રો કેટલીક ખતરનાક માહિતી સામે આવી રહી છે. આ વર્ષનું ચોમાસું જે છે તે અત્યાર સુધી આગળ બુલેટ ટ્રેનની ઝડપે દોડી રહ્યું હતું, પરંતુ અત્યારે નવા સમાચાર સામે આવી રહ્યા છે તે અનુસાર ચોમાસાની ગતિમાં મોટું પરિવર્તન આવ્યું છે અને હવે પછી આગામી કલાકોની અંદર જે છે તે ચોમાસું બદલાઈ શકે, એટલે કે સ્પીડ બદલાઈ શકે, ચોમાસું વિરામ લઈ શકે અને ખાસ વાવણી માટેનું નક્ષત્ર કયું સારું રહેશે, કયા દિવસે વાવણી બેસ્ટ રહેશે, દરેક માહિતી જાણવામાં આવશે આજના વિડીયોમાં. ચાલો મિત્રો, હવે સમય બગાડ્યા વગર વિડીયોની સીધી શરૂઆત કરીએ. શરૂઆતમાં મારે તમને માહિતી આપવાની છે વરસાદ વિશે કે આગામી કેટલીક કલાકોની અંદર ગુજરાતમાં કયા કયા ભાગોમાં વરસાદો તૂટી પડવાની છે તે માહિતી સૌપ્રથમ હું તમને આપી દઉં અને ત્યારબાદ મારે જે છે તે તમને માહિતી ચોમાસા વિશે પણ આપવાની છે. પહેલા વરસાદ વિશે ફોકસ કરીએ, જોઈ લઈએ ગુજરાતનો નકશો શું જણાવી રહ્યો છે. તો અત્યારે મિત્રો સંપૂર્ણ પહેલા ગુજરાતના, પહેલા ભારતના નકશા વિશે વાત કરીએ તો જોઈ શકો આ ભારતનો નકશો છે અને ખાસ કરીને આ અડધા ભારતમાં જ આ વરસાદની સિસ્ટમોના વાદળો બની રહ્યા છે. તેનું મુખ્ય કારણ છે કે અહીંયા બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશરીય ચક્રવાતી સિસ્ટમ જે છે તે એક્ટિવેટ બની છે. બીજા નંબર ઉપર અહીંયા અરબ સાગરમાં પણ હમણાં જે શક્તિ વાવાઝોડું આવ્યું હતું ત્યારબાદ સંપૂર્ણ અરબી સમુદ્રની અંદર, અરબ સાગરની અંદર લો પ્રેશર બનેલું છે, ડીપ ડિપ્રેશન બનેલું છે, જે મિત્રો મુખ્ય કારણ છે કે અત્યારે હાલ મિત્રો જે છે તે મોટા ભાગના મધ્ય ભારત અને દક્ષિણ ભારતના પટ્ટાની અંદર વરસાદીય વાદળો જે છે તે ઘૂમી રહ્યા છે અને કાળા ડિબાંગ વાદળો વરસાદનું જોર વધારી રહ્યા છે. તો આવો મિત્રો, એક પછી એક દરેક વિસ્તાર વિશે વાત કરીએ. સૌથી પહેલા મધ્ય ગુજરાત વિશે વાત કરીશું, ત્યારબાદ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ, આ પાંચે પાંચ વિસ્તારો વિશે વાત કરવાની છે. સૌથી પહેલા મધ્ય ગુજરાતના ભાગો તરફ આગળ વધીએ. આગામી કલાકોની અંદર એટલે કે ખાસ તારીખ 29, 30 અને 31ના રોજ ગુજરાતના કયા કયા ગામડાઓ અને વિસ્તારો છે કે જ્યાં વરસાદ ભૂક્કા કાઢશે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતની અંદર દાહોદથી લઈને ગોધરાના વિસ્તારો, મહીસાગર, ખેડા, લુણાવાડાના વિસ્તારો, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કડીના વિસ્તારોથી લઈને અહીંયા મિત્રો ખાસ બાલાસિનોર, ડાકોર, આ મિત્રો જે સંપૂર્ણ આ મધ્ય ગુજરાતનો જે પટ્ટો છે, તો આ મધ્ય ગુજરાતના ઓલ ઓવર પટ્ટા ઉપર તમે જોઈ શકો કે ખાસ કાળા ડિબાંગ વાદળો અને વરસાદની તીવ્ર સિસ્ટમો જે છે તે બનતી દેખાઈ રહી છે અને આ વાદળો જે છે તે ભેજનું પ્રમાણ પણ વધારી રહ્યા છે, જેથી અત્યારે ઓલ ઓવર ગુજરાતમાં જે છે તે ભારે ગરમી પણ નોંધાઈ રહી છે. પરંતુ આ ગરમી જે છે તે મિત્રો એક ભેજની ગરમી છે, વાદળોની ગરમી છે, એક વરસાદનો સારો રાઉન્ડ આવશે ત્યારબાદ સંપૂર્ણ ગુજરાતમાં જે છે તે ગરમીને લઈને લોકોને રાહત મળવાની છે. આ મધ્ય ગુજરાત બાદ આગળ વાત કરીએ અને ખાસ કરીને દક્ષિણી ગુજરાતનો આ જે ત્રિકોણાકાર પટ્ટો છે, આ પટ્ટાની અંદર જે છે તે ખાસ કરીને તોફાની વરસાદની આગાહીઓ કરવામાં આવી રહી છે, કારણ કે ખાસ આ વિસ્તારો ઉપર જોઈ શકો તો કાળા ડિબાંગ અને ઊંચા વાદળોની સિસ્ટમો મજબૂત બની રહી છે. આ જેને લઈને મિત્રો વાત કરીએ તો ખાસ કરીને નીચે વાત કરીએ તો વલસાડથી લઈને ભેજ ખૂબ જ વધી રહ્યો છે, જેથી ઉપર નવસારી, વાસંદા, આહવા, ડાંગ, સાપુતારાના વિસ્તારો, ત્યાંથી પણ મિત્રો ઉપર વાત કરીએ તો વ્યારા, બારડોલી, સુરત, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા સહિતના વિસ્તારોને ત્યાંથી પણ ઉપર મિત્રો જોઈએ તો ખાસ કરીને ભરૂચના વિસ્તારોથી લઈને ઉપર મિત્રો જોઈએ તો ખાસ કરજણ, ડભોઈ, તનખાળા, છોટાઉદેપુરના વિસ્તારો, બોડેલી, ચાંપાનેર, વડોદરા, બોરસદ, આણંદ અને તારાપુર, ખંભાત, આટલા મિત્રો જે દક્ષિણ ગુજરાતનો આ સમગ્ર જે ત્રિકોણાકારનો મિત્રો આ પટ્ટો છે, આ ત્રિકોણાકાર પટ્ટા ઉપર જે છે તે રીતસરનું આબ ફાટતું જોવા મળી રહ્યું છે, કારણ કે અહીંયા મિત્રો ભારે ભેજનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેને કારણે વાદળીય સિસ્ટમો પણ બની રહી છે અને ઊંચા કાળા ડિબાંગ વાદળો પણ આ વિસ્તારો ઉપરથી પસાર થઈ રહ્યા છે તારીખ 28, 29 અને 30ની અંદર, જેથી આ વિસ્તારો ઉપર જે છે તે વરસાદનું જોર સૌથી વધારે વધી જવાનું છે. ત્યાંથી આગળ વાત કરીએ મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્ર તરફ આગળ વધીએ. સૌરાષ્ટ્રમાં કેટલું મિત્રો જોર દેખાઈ રહ્યું છે વરસાદને લઈને, તો એક એક જિલ્લાની વાત કરવાની છે. શરૂઆત મિત્રો કરી લઈએ આપણે મધ્યના સૌરાષ્ટ્રની, તો રાજકોટ, અમરેલી, જુનાગઢ અને બોટાદ પંથકોમાં ભારે વરસાદની આગાહી છે. કોઈ ગામનું નામ લઈએ. સૌથી પહેલા રાજકોટ જિલ્લા ઉપર મિત્રો ઝૂમ કરીને તમને દેખાડી દઉં તો રાજકોટ ઉપર ખાસ ચોટીલા, થાનગઢના વિસ્તારોથી લઈને નીચે શાપર, વેરાવળ, સરધારના વિસ્તારો, વિંછિયા, કાલાવાડ, ગોંડલ, જેતપુર, આ જે મિત્રો વિસ્તારો છે રાજકોટ જિલ્લા આસપાસના મોટાભાગના તાલુકા ઉપર જોઈ શકો મિત્રો વાદળો ફૂલ જોરમાં આગળ વધી રહ્યા છે અને તેને લઈને મિત્રો અહીંયા ભેજનું પ્રમાણ છે, જેથી વરસાદીય સિસ્ટમો અને ગતિવિધિઓ આગળ વધી શકે. વાત કરીએ અમરેલી જિલ્લામાં, તો અમરેલી જિલ્લામાં પણ મિત્રો તમે જોઈ શકો ખાસ કરીને ઉપર મિત્રો ઢસાથી લઈને લાઠીના વિસ્તારો, બાબરા, દેરડી, ચિત્તલ, વાડિયા, ચિત્તલના નીચે મિત્રો જોઈએ તો લુંઘાણિયા, તેની સાથે મિત્રો દેવરાજિયાના વિસ્તારો, બગસરા, વાઘાણિયા, જાત્રોડા, ગારિયાધાર બોર્ડર, સાવરકુંડલાના વિસ્તારો, છલાળા, દુધાળા, ધારીના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો રાજુલા અને લીલિયા. તો મિત્રો આ જે વિસ્તારો છે અમરેલી જિલ્લાના, આ મિત્રો દરેકે દરેક વિસ્તારો ઉપર જે છે તે ખાસ કરીને ભારેથી અતિભારે અથવા મધ્યમ લેવલના વરસાદો જે છે તે જોવા મળી શકે તેવી આગાહી છે. વાત કરીએ ભાવનગર જિલ્લાની, તો ભાવનગર જિલ્લામાં પણ મિત્રો જે પટ્ટો દેખાઈ રહ્યો છે સમગ્ર આ દરિયાકાંઠે, જેમાં બગદાણાથી લઈને તળાજાના વિસ્તારોથી લઈને મહુવા, ભાવનગર બોર્ડર, પાલીતાણા, ગારિયાધાર અને વલભીપુર, આ વિસ્તારો ઉપર જે છે તે ખાસ કરીને ભારેથી અતિભારે વરસાદની આગાહી જે છે તે જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે વિન્ડી એપ્લિકેશનના વેધર મોડલ જીએફએસ અનુસાર આ વિસ્તારોમાં વાદળો દેખાઈ રહ્યા છે. વાત કરીએ મિત્રો ત્યાંથી નીચે દક્ષિણીય કાર મિત્રો જે પટ્ટો છે દરિયાકાંઠાનો, અહીંયા પોરબંદરથી લઈને જે આ સમગ્ર પટ્ટો છે ગીર સોમનાથનો, ત્યાંથી દ્વારકા કનેક્ટ કરીએ તો અહીંયા મિત્રો ઉના, વેરાવળ, માંગરોળ, પોરબંદર, કદાચ કેશોદ, ભાટિયા, ભાણવડના વિસ્તારો, જામદેવડિયા, ખંભાળિયા, ઓખા અને દ્વારકા, આ જે સંપૂર્ણ પટ્ટો છે. આ બાજુ આગળ વધીએ તો સલાયા, જામનગર, મોરબી, ધાંગધ્રા, હાલવડના વિસ્તારો, તેની સાથે ધરોલ, સાવડી, વાંકાનેર, તો આ સમગ્ર દરિયાકાંઠાના પંથકો આસપાસ જે છે તે મિત્રો તીવ્ર ગતિવિધિઓ સાથેના વરસાદો નોંધાઈ શકે તેવી આગાહી. વાત કરીએ મિત્રો ત્યાં ખાસ કરીને જુનાગઢ જિલ્લાની, તો જુનાગઢ જિલ્લા ઉપર પણ ભારેથી અતિ ભારે વરસાદનું જોર બની શકે, કારણ કે ઓલ ઓવર જુનાગઢ ઉપર જોઈએ તો વિસાવદર, સાસણગીરના જંગલો, ગીરના નેશનલ પાર્ક આસપાસના વિસ્તારો, ફોરેસ્ટીય વિસ્તારો, ત્યાંથી ડાબી તરફ જોઈએ તો માણાવદર, મુલિયાસા આસપાસના વિસ્તારો પણ તીવ્ર ગતિવિધિઓ, વાદળીય સિસ્ટમો જે છે તે આગળ વધી રહી છે, જેને લઈને વાદળોની સિસ્ટમો જે છે તે ભૂક્કા કાઢી શકે. સૌરાષ્ટ્રની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ ઉત્તરીય ગુજરાત પંથક તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતમાં ગઈકાલ સુધી વાદળો ઓછા દેખાતા હતા, પરંતુ આજે જે છે તે અચાનક વાદળની ભયંકર સિસ્ટમ ઉત્તર ગુજરાત ઉપર જે છે તે મંડરાતી દેખાઈ રહી છે, જેને લઈને વિસ્તારો જોઈ લઈએ તો જોઈ શકો મિત્રો ખાસ મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, આ ચાર મુખ્ય જિલ્લા ઉપર મિત્રો ઝૂમ કરીને તમને માહિતી આપી દઈએ તો જોઈ શકો મોઢેરા, ચાણસમા, મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પ્રાંતિજ, હિંમતનગર, માણસાના વિસ્તારો, હારીજ, રાધનપુર, સાંતલપુર, દિયોદરના વિસ્તારો, થરાદના વિસ્તારો. ત્યાંથી પણ મિત્રો ઉપર વાત કરીએ તો ખાસ કરીને જે આ ધાનેરા પંથક છે, આ બાજુ આબુ અંબાજી છે, પાલનપુર છે, ડુંગરપુર છે, ખેડબ્રહ્મા છે, અરવલ્લી, પંચમહાલ, આ મિત્રો જે ઉત્તરીય ગુજરાતનો સમગ્ર જે આ પટ્ટો છે, તો ઉત્તર ગુજરાતમાં પણ આ વિસ્તારોમાં જે છે તે ભારે વાદળોને કારણે મધ્યમથી હળવા વરસાદો જે છે તે જોવા મળી શકે. તો સંપૂર્ણ ગુજરાતમાં ખાસ કરીને આગામી 3 દિવસ 29, 30 અને 31 તારીખ દરમિયાન કયા કયા ભાગોમાં કેટલો વરસાદ જોવા મળી શકે તે માહિતી સંપૂર્ણપણે અહીંયા પૂર્ણ થાય છે. વરસાદની માહિતી બાદ મિત્રો મારે તમને એક ચોમાસા વિશે ખૂબ જ ઉપયોગી કામની અને મહત્વની અપડેટ આપવાની છે, ખાસ ધ્યાનથી સાંભળજો. ચોમાસાને લઈને મિત્રો જે અપડેટ સામે આવી રહી છે તેના વિશે તમને જણાવી દીધું. ખાસ ચોમાસું મહારાષ્ટ્ર આસપાસ હવે પહોંચી ગયું છે અને આગળ મિત્રો એવું લાગી રહ્યું છે કે ચોમાસું જે છે તે હવે ગુજરાત ત્રાટકે તેના પહેલા એક મોટો વિરામ લઈ શકે, એટલે કે ચોમાસું જે છે તે ગુજરાતમાં આવે તેની પહેલા એક બ્રેક મારી શકે તેવા કેટલીક અટકાયતો જે છે તે મિત્રો સામે આવી રહી છે. તેની વચ્ચે શું છે અસલમાં માહિતી, તેના વિશે તમને ફોકસ કરીને માહિતી આપું તો મિત્રો, કહેવામાં આવી રહ્યું છે તે પ્રકારની આગાહી છે કે ખાસ કરીને 10થી લઈને 8 જૂન આસપાસ જે છે તે ચોમાસાનો પહેલો વરસાદ ગુજરાત ઉપર ત્રાટકે તેના સૌથી વધારે ચાન્સ છે. ગયા વર્ષે 24 તારીખ આસપાસ ગુજરાતમાં ચોમાસું બેઠું હતું. આ વખતે આ ચોમાસું વહેલું આવી શકે, કારણ કે અત્યારે જે છે તે ચોમાસું આ લેવલ સુધી એટલે કે મહારાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો સુધી કવર થઈ ચૂક્યું છે. મુંબઈમાં છેલ્લા 10 કલાકથી ભારેથી અતિભારે વરસાદ પણ તૂટી પડ્યો છે, જેથી ચોમાસું જે છે તે હવે ધીમે ધીમે આગળ વધશે. અને ખાસ એવું પણ કહેવામાં આવ્યું છે કે વાવણી કરવામાં ખેડૂતોએ ઉતાવળ કરવી નહીં, કારણ કે ચોમાસું એકવાર શરૂ થયા બાદ ગુજરાતમાં ધીમું પડે તેવી શક્યતા, જેથી સૌથી પહેલો વરસાદ તો 8થી 10 તારીખ આસપાસ દક્ષિણીય ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ આસપાસના વિસ્તારોમાં ચોમાસાનો પહેલો વરસાદ જોવા મળશે અને ત્યારબાદ ધીમે ધીમે ચોમાસું આગળ વધશે. ત્યારબાદ ચોમાસું સૌરાષ્ટ્રમાં એન્ટ્રી લેશે, મધ્ય ગુજરાતમાં એન્ટ્રી લેશે, ત્યારબાદ ઉત્તર ગુજરાત અને અંતમાં જે છે તે આ રીતનું કચ્છ ઉપર એન્ટ્રી લેશે તેવા મિત્રો જે છે તે આપણે આસાર આપેલા છે. જોકે મિત્રો, ચોમાસા વિશે આવનારા દિવસોમાં જે કંઈ પણ નવી અપડેટ આવશે ચોક્કસ તમારા સુધી પહોંચાડવામાં આવશે. હાલ મિત્રો, આજ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમને જો કામનો અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે વોટ્સઅપમાં શેર કરજો, જેથી દરેક લોકોને આ માહિતી મળી જાય. હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.